હા હા હા, બોલ બોલ રૂડા. ના ના, આજ તો ગેરાજ શું જાય. ઓવો ઓવો ઓવો, બરાબર. ના ના, તે જો ને જવું છો આમ એમ કે મને પેલા એવું છે. હમણાંથી તો શું જ્યાં નહીં એમ આજ રવિવાર છે તે વળી ગોઠવી નાખો તાણ, તમે ગોઠવી જ હોય તો જઈએ તાણ. એટલે આપણે બે જણ છીએ, કોઈ બીજું છે પછી? હા, વાલો કે છે આપવાનું? હા તો વાલાને કે બીજા જે બે ત્રણ જણ હોય તો આપણે ગાડી લઈને એમ કે જતા રહીએ એમ. હા હા, મને ખબર છે. તે કોમ કર, તું ના હોય તો વાલાને ગાડીનું કહેતો કહો તો પછી તું લઈ લે ગાડી, તો આપણે ગાડી લઈને જઈએ તો ચિંતા ના રહે. હા હા, તે વાંધો નહીં હેડ, હું તો આવું જ છું હાલત તૈયાર થઈને, બરાબર? કશું કશું વાંધો નહીં, જતા આવીએ જતા આવીએ. ઓમે હમણાંથી આપણે જ્યાં નહીં એટલે. હા હા, હેડ આવ્યો આવો હેડ. હો એ ભલે ભલે. હા
કોનો ફોન આવ્યો તો?
હા, તો ભાઈ બંધનો ફોન હતો.
તે ચો હેડ્યા તમે અત્યારે?
હા, અમે આવીએ એક જગ્યાએ જવું છે ફરવા છે બધા ભાઈ બનો ભાઈ બનો.
ચોય જવાની જરૂર નહીં, આપ મેલો, મારે જવાનું બજારમાં અત્યારે હો.
પણ બજારમાં આપણે પછી જશું ને.
ના ના, ચોય જવાનું નહીં. સોનમના કે ભાઈ બનાના ફોન આમ ભાઈ બનાનો આદે ચડીને તમે તરત થોડું જતું રહેવાનું બજારમાં.
પણ એમ નહીં, આજ રજા છે, મારી વાત તો સાંભળ તું.
સોનમના ભય બેહો. ના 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 ના, ચોય જવાનું નહીં બજારમાં. મારા ઘાતે તમે પછી આવો. એ ભાઈ બનો બોલાવ તરત જતું રહેવાનું હોય?
પણ આપણે બજાર જઈએ છીએ, હું શું ના પાડું છું, પણ હાલ હું જતા આવું. આમ મેં કહી દીધું છે કે હું આવું છું એવું.
અરે ના રે ના, ભાઈ બનો નવરા બેઠા છે, એ તો બોલાવ ઘણી તો એ થોડું જતું રહેવાનું હોય.
નરવા નહીં એ રે, આજ જવાન કી છે ને, આજ રજા છે.
એ તો રખડેલ છે, તમે દારૂ જુગાર પીવા બોલાવતી, તમારે બીજું કોમે શું હોય બીજું?
ના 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 ના, અમે ખાલી ફરવા જ જઈએ છીએ, નહીં એવું કોઈ.
ના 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 ના, કોઈ કોમ નહીં. તમે તારે બે, હું ઘરનું કોમ પાલી રહો, પછી આપણે જઈએ બજાર હાથેથી. આમ પછી મારે ઘરનું કોમ છે ને તમારા જ રવિવાર છે ને તો તમારે ઘરનું કોમ છે મારે. એમ નામ જતો રખડવા જવાની જરૂર નહીં. સોનમાં તમે ઘરમાં બેહો. રવિવાર દાડો હોય ને તમે ટોકો ટોકતા નહીં, જો તો રખડવા જા જા કરો એવું થોડું ચાલે.
અરે પણ નહીં યાર, રખડવા જતો હું પણ કોક દાડો ભાઈ બનો ભેગા થઈને ચોક જઈએ, એમાં શું થઈ જાય?
રવિવાર દાડો કોક દાડો તો ઘેર આવવાનો ટાઈમ હોય કે ના હોય? 24 કલાક નોકરી કરતા રવિવાર દાડો મળે તો ઘેર આવવાનું નહીં. આખો દાડો ભાઈબંધો પણ રખડ રખડ કરવાનો એવો ચેવો ધંધો?
હા રેડ ને, નહીં જતો હેડ, તું કોમ કરે હેડ.
સોનમાના ભાઈ બેહો.
જવું હોય જતા એ બજાર હેડ, હું ના પાડી દઉં છું. હવે પાછું ના પાડવું પડશે મારે. હા રૂડા, અલે મારા હાલું ઘેરથી એક કોમ આવી ગયું છે. ઓવો ઓવો, ના એવું નહીં, ઘરનો લઈને બધા બહાર જવું છે મારે અત્યારે. ઓવો ઓવો, હા તે તમે જતા હો ને, પછી જવું હું, પછી હું આય. અરે એવું નહીં યાર, ઘેરનું કોઈ પ્રેશર નહીં, પણ બહાર જવાનું છે એમ. ઓવો ઓવો, ઘરનો બધો લઈને. ઓવો એ હા રે, તમે જતા હો. એ હા.
આમ મારા ભાઈબંધોથી જુઠ્ઠું બોલવું પડે છે તો એક દાડો જવાનું હોય મોય શું ખબર થઈ જાય છે. અરે કેટલી વાર છે?
એ આઈ આઈ પહોંચે મિનિટ, ઉભા રહો.
હેડ લે હેડકા ફટાફટ જતા આઈએ.
હા હા, આવો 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 આવો.
તાણ હું તો તૈયાર જ છું, તો હું મારા સોલ્લો પાછો થાય છે.
તમે તૈયાર થઈ ગયા ને?
હેડ
એ હાર હેડો. બજારમાં જવાનું, સાડીઓ ને બધું લેવાનું છે.
તારે જે લેવું હોય ને
આમ પાછા કહેતા ના જલ્દી હેડું હેડું હેડું.
કશું હતું નહીં, તારે જે લેવું હોય ને લઈ લેજે.
ઉભા રહો, સરખી તમને બેહવા દે પેલા. હું કોઈ પડી જોત વાત.
મને તો વાળવાય ના દીધું બાઈક.
આમ વાળી દે ને, તમે વાળવું જ છે થોડી.
પાછું ઈ તને ઘેઘાચો ના કરતી, તને કહું પાછું.
પણ તમે કે ગાચો ના કે જલ્દી જલ્દી નહીં કહેવાનું.
ના ના
થોડું ધીમે ધીમે જા દે. આટલું બધું ફાસ્ટ કેમ જવા દો તમે?
અલ્યા યાર ધીમા જ જાય છે ને આ બાઈક તો આવું જ હેડ.
હું ઉડાડી મેળ શકો મને તમે તો.
ના ના નહીં ઉડાડું.
રાગ રાગ જા દે, બીક લાગે જબર.
હા અરે રાગે જ જાય તું તો ખાલી.
આ તો બજારમાં ઘણું બધું કામ છે, જો તમને કીધું. હા, ઉતાવળ ઉતાવળ ના કે કે કરતા.
હા હા તું તારે બ્યુટી પાર્લરે જવું હોય, જે લેવું હોય ને એ તું તાર લેજે ને, જે આઈબ્રો બાઈબ્રો તાર જે કરાવવાનું હોય બધું કરી દે આજે.
અને પહેલા તમારે બ્યુટી પાર્લરમાં જ જવાનું હો. આ તમને કહી દીધું. હા,
પછી ને પેલા રવિવાર મેળ આવશે.
પણ જો તમે કીધું રાગ રાગ, પછી એવું ના કહેતા ઉતાવળ ઉતાવળમાં જલ્દી ઉતાવળ કર ઉતાવળ કર. મારા બ્યુટી પાર્લરમાં કલાકે થાય ને 2 કલાકે તમને આ કીધું.
ના ના પણ તું બ્યુટી પાર્લરમાં જાય ને એટલે ઘર હું આપડે પેલા કેશવભાઈ દુકાને જતા એ મારે બાઈકની ચેન ટાઈટ કરાવવાની છે.
આ હા, તે કેટલી વાર થાય ટાઈટ કરાતો છે?
આપણે રજવાડી રહ્યું ને, રજવાડી કેશવભાઈ નું, ઈવન પહાણ જવાનું છે.
ઓહો વાહ. હા, પણ એક જો જલ્દી આવતા રહેજો પાછો. મારે બ્યુટી પાર્લરમાં પાછા મોડું ના કરતા તમે, હો ને.
અરે ફટ લઈને ફટ લઈને આવતો રહે. ના ના નહીં થાય મોડું. હા
એ હારું.
હું કર્યું આપણે ત્યાં જવાનું હતું તે?
મેં ફોન કર્યો તો અરે, પણ એ કે મારા હમણાં નરવાઈ નહીં, કોમ છે ને તેમ છે ને તે કે આ રવિવાર મેળ આવે એવો નહીં.
હા, એવું કહેતો તેમ.
ઓહો, કે મેં કીધું તારે ને આવતા રવિવાર જવું.
બરાબર. હા હા,
બેથી બેથી બધું મેકાન સાથ કર.
મારો બેટો મને તો ફોનમાં એમ કહેતો હતો કે ખરા ને મારે કોમ છે, ઘેર જ રજા છે તે.
આ જોયું સેવો લઈને જાય છે બૈરાને
આ બૈરોના ગોલો લાગે છે, મોનો કે ના મોનો,
બજારમાં હેડે લાગે છે કોક લઈ આલવા.
અને મને જુઠ્ઠું બોલ્યા છે સવારે.
હા, આ બૈરામ ગોલો લાગે છે. એ
આપણા અંગાત આવતા નહીં અને બૈરાને લઈને ફરવા ગયા છે.
ભાઈ બને જુઠ્ઠું બોલવાનું, બૈરાને લઈને જવાનું. પણ સોખે સોખું કહી દીધું તો હું હતો
ઓહો, અને આપણે કીધું તો આપણે હું ના જવા દે કે ભાઈ બૈરાને લઈને જવાનું છે મારા.
તારે સમ હું બૈરું થપરાવતી ને, પણ તે થપરાવતું હતું ખબર.
તાણ
હા,
મોનો ના મોનો ગોલો લાગે છે એનો બૈરોનો, કોઈ આવતું નહીં લાગતું હોવાનું.
બૈરામ ગોલો. હા, બરું કહેવાય નહીં બૈરા કે કશું આવતું નહીં એટલે કે હા
મેં ફોન કર્યો કે એટલા ગાડા ના પાડી હોવાનું.
એવું જ લાગે છે.
કશું નહીં, જવા દે હેડો.
આવતા રવિવાર પૂછ્યું પંજરવાનું ખરું જ ખબર પડે.
હા, કેમ કે અરે આપણે કેવું હતું કે આ બધો રજાઓ પરી શંકા હતી બરોબર, તે વળી આપણે રવિવારની રજા હતી તે કીધું ફરવા છો ગોઠવીએ
પણ આ જો કા જુઠ્ઠું બોલે છે ને.
તાણ.
અરે તને આપણો તો જઈએ ઘેર બાગો, હું આવતા રવિવાર પૂછી જોઉં.
હા લે
બસ
મજા આવી જાય જબ્બર. પણ ખાલી આ જો મહેંદી મેકવાની રહી જાય હાથમાં, પાર્લરમાં જઈ પણ મહેંદી ના મેલી. આગળ ગોર્યો આવશે ને મહેંદી તમે મેલવા ના દીધું, હેડ હેડ કર કર કહેતા હતા.
કોઈ વાંધો નહીં. અલ્યા કોઈ વાંધો નહીં, અમે જઈને રોધવાનું ને બોધવાનું છે આપણે, પછી ફરીથી જવું પાછો.
હારું ને તને એવું કરી હેડો.
બરાબર, આવતા રવિવારે જવું પાછો આપો, બરાબર ને?
એ હારું હેડો.
હા,
પણ નક્કી લઈને આવજો પાછા રવિવાર દાડા પાછા હો.
અરે તું ચિંતા કરે નહીં, હું લઈને જઈએ. હા,
એટલે મેં દિવસ મેકી દઉં. આ ગોર્યો આવશે એટલે મેકી જાય ને મહેંદી.
ના ના, મેદીન તાર જે કરવો હોય ને રવિવાર એ દાડા કરી દેજો તાર.
એ હારું હેડો.
હો.
એ હા.
હા, વેળા થઈ જશે ને બધા ભક્તા આવી ગયા ને, નકર પછી બૂમો પાડશી પાછા. ખાવાનું બનાવ તો હું જલ્દી ખાઈને નીકળું. ઓ બેટા,
હા પપ્પા,
બેટા ખાવાનું બન્યું કે નહીં?
આ શાક બની છે પપ્પા, ના ખાલી રોટલા બાકી છે. રોટલી બની જાય તરત જ તેમાં ખાવાનું બની તો તમે ખાઈ ભાઈ ના આવે તો જો.
અરે ઓ બેટા, જલ્દી બનાવ, મારે ભજનમાં નીકળવું છે હો.
એ હા પપ્પા. હા હાલ જ બનાવ, થોડીક જ વાર થશે હો.
હા હા હા.
એ હા.
આ ભગવાનની દયા છે, કોઈ જાતની મગજમારી નહીં. મારે તો છોકરા ઘેરથી એવી હારી મળી છે ને તે કોઈ ચિંતા જેવું નહીં, શાંતિ છે બધી. ગળી આડો થવા દે એટલી ગોળ બનાવી દે ખાવાનું. એ રોમ. હા.
હા છે, અમે કોમ બમ પાલીને બેઠી છું. હા, મારા હારો જ્યાં છે કોમ. અમે ભજનમાં જઈને શાંતિથી રહ્યા આવો. અને આ રસી કેટલી વાર તો ઈવન આવતા, જલ્દી જલ્દી ખાઈ લઈએ ને શાંતિથી, પછી આ બેસીએ શાંતિથી. કેટલી વાર તો ઈવન આવતા હજી આયા નહીં દેખાતા.
બધા ભાગે પાછા છે વાત જોતા
હા હા, અમે તો ખબર નહીં ચોક બહાર જ્યાં છે રહ્યા, અમે આવતા જ થોડી વારમાં.
ફોન કર્યો પણ ઉપાડતો નહીં.
અમે તો ખબર નહીં મને શીખર શું હતું કયો.
હા તે બાઈક હાલો, પેલી ચાવી બાઈક લઈ જવું છે મારે.
ના ના, એમના મેટે બાઇકની ચાવી હું ના આલું.
અરે હાલો, મારા મોમાની વિવાહમાં જવું છે
ના ના, એ તો થોડું બાઇક નો જોર તમને ચાવી હું આલું.
સબ. અરે હાલો કે આવું છું, પેટ્રોલ લે ના ખાય હું
ના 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 ના, એવું નહીં. પેલા ફોન કરીને આલો પછી હું ચાવીની બાઇક નહીં આલું. તમે કેમ ના આલું?
ફોન ઉપાડતો નહીં. લાવજો તારી ચાવી આપો, મારે મોડું થાય છે.
ના ના, એ થોડું ચાવી હું આલું. એરા કોઈ તો હું આલો ને, એમને થોડી અલગ મને એરા બોલું વાંચી કરો લો.
ભાઈ નું કોઈ આવતું નહીં લાગતું ભાભી આગળ મારું બેટું હો. ઓહો, લાવ ચાવી તો લાવ.
ના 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 ના, એવું ના, મને એરા બોલું વાત કરે છે એ લ્યો.
મારી બેટી ભાભી પાવર વાળી છે. હા રડો, વાંધો નહીં તાણો.
એ હારું હેડો.
બસાનું કોઈ આવતું નહીં મારું બેટું ભાભી આગળ દબાવતી લાગે છે. હા
આ જો ના હેડે આવે તો તમે ચાવીઓ લેવા બાઈકોની, એમને થોડી મેં ચાવી હાલતો જોર થોડી વન બાઈક પર આવી છે. ના હાલું કદીએ ચાવી.
એ વાલા શું હેડ્યા?
બધા ભાઈ બાન અલ્યા હું વાત કરું તને, પેલા બાદશાહ નહીં બાઈક લેવા જોતો તે ભાભીને સાવી જ ના આલી.
શું થયું? બુલેટ લેવા જતા
ઓહો, કીધું જવું મોમાની વિવાહમાં તે વટ પારું બુલેટ લઈ. મારી બેટી ભાભી મોની જ ના ચાવી ના લે, કશું કોઈ આવતું એવું લાગતું નહીં મને.
પણ શેમ ના હાલ?
ભાભીનું હેડતું એવું લાગે છે મને.
હાલી જે હું જઉં તો હાલી દે હમણાં હાલ,
હાલે તઈ જજો તાને, જો તઈ લઈને બતાવડો ચાવી.
અને બાઇક લઈને આવું તો હું.
હા જો બતાવડો, લગાવ શરત અડો છો.
હા હેડો, આપણો તો હાલી જ દે, શરત નહીં લગાવી પણ હું બાઇક લઈને આવું છું.
હજાર હજારની થઈ જઈ શરત. હાલે કશું હતું જડો જોવું તમને જેવી હાલે છે ચાવી જડો.
હા હેડો, સારું.
મને તો વિશ્વાસ નહીં આવતો.
અને ઘેર નતો રે
ન તો ઘેર બે ફોન કરે પણ ઉપાડે જ ના ને, કશું નહીં આવતું ભાભી આગળ. જોઈ લીધું આપણે.
જોઈએ હમણાં, હું લેવા જોઈએ એટલે ખબર હમણાં.
આવા ને આવા ભાઈઓ હોય ને એટલે બૈરો ઘર કરી જાવ કણ.
પણ એ તો એવાની હું કાઢી ઢીલા રહેવું પડે,
એ ઢીલા હોય એટલા જ આવતા કે ભાઈ બને ચાવી ના મારે કે આપણે હું તોડી નાખો બાઈક.
હું ચેક તો કરતા હોઉં કે આવું થાય છે.
હા જો તમે ચેક કરતા હોડો.
હા હેડો. વાલો મારો બેટો કહે છે બાઇકની ચાવી ના આલી, કેવું પડે? આજકાલની આવી છે અને હંમેશા જેણા હતા તારના ભેગું રહીએ છીએ. અને એ મારો બેટો બદલો ને એવું લાગે. તે તાર મેં ફોન કર્યો તે કે હું નરવું નહીં અને મારા કોમ છે, અને પાછું ઈવન ભાભીને લઈને ફરવા નીકળેલો. એ જે હોય હાસુ કે હું કે હાસવાનું રાખો છો?
આ કેટલી વાર કઈ રાત પડવાય ને જુદી આયા નહીં, એમાં શીખર શું કરવાનું છે? કેટલી વાર કરશી?
બોલો ભાભી,
ઓવા આવો બે હો
હું તો ખાધું કે નહીં છે?
આવો તણા ખાઈ ને હજી વાર કેટલી કરી? બજારમાં જશે કોઈક વસ્તુ શીખર લેવા, હજી આયા નહીં.
એવું છે
ઓવા તમે એવું કરવા આયા કયો?
એ મારે કીધું ખરા ને બહાર જવું હતું, કીધું બાઇક લેતો જવું.
આના પેલા વાલો ભાઈ આવ્યા હતા ને અમે તમે આયા તો લેવા. બાઈક હું બાઈક કોઈ સદાવત ખોલી શકું ઘડી તો લેવા આયા કરે ચાવી.
સદાવતની વાત નહીં ભાભી, પણ આમ તો હાલ્યું હતું બહાર જવું હતું તે જતા આવું.
હા ના ના, એમને ચાવી બાઈ ના મળે ભાઈ.
આ તમે આવ્યા ને તારનો તો આ ઘરમાં અમને કોઈ એક વસ્તુ મળતી નહીં.
એટલે તમારે કેવું થાય હું ઘરમાં આવીને તમે બંધ થઈ ગયું બધું એમ ચાલવાનું.
તારે અમારા નાથોબા હતા ને તો કોઈ દાડો અમારા ઘર જેવું હતું, અમે નેના હતા તારના ભેગું રહેતા, પણ તમે જ્યાંથી આવ્યો ને તે અમારા પથ્થર ફળે જઈ છે.
તે ના હોય તો હું જતી રહું ને તમે આવીને રહો કણ એવું હોય તો.
એવું રવાનું નહીં, પણ મારા ભાઈનો ફોન તો કરો તે હાલું ચાવી.
તમે ફોન કરો, તમારે જરૂર હોય તમે ફોન કરો, હું કાપો ફોન કરું?
એ ફોન ઉપાડતા નહીં. આમ તો એવું એવું આ કે ઘેર જઈએ કે હાલી જ દઈએ તો બાઈક તો.
તે ફોન કરો, હું ચાવી આલ દઉં છો ના તમે આવો સારું ખોટું બોલો, તમને થોડી ચાવી હું આલું નહીં આલું કદી ચાવી તમને. જો એ કહે છે ને તો એ તમને ચાવી મારે નહીં આલું, યા તમને કીધું.
અમે શું કરવું? આમ તમને શું કહેવાય? મારે બીજું તો કોઈ કહેવાય ના. અમે હોય કે રાત દાડો મોટા થયા છીએ,
ભલે મોટા થયા ને એના થયા, મને એવું કોઈ મતલબ ના, પણ આ ધર્મશાળા નહીં ખોલી બાઇકની. મારે ઘરનું બાઇકનું કોમ હોય ના હોય ને બાઇક કોઈ કોમ માટે જ લાવ્યા હોય.
પણ એક દાડો લઈ ગયો શું ખાઈ જવાનું છે?
ના એમને ચાવી ના મળે ભાઈ.
હાલો ખરો, હું જવાડો બહાર હાલ જ આવું છું, કહેજો કે ને.
ના ના તમે જઈને આવજો, ચાવી તો હું નહીં આલ કદી. એ આવો ને તમે ત્યાં લેવા આવજો એ વખતે. આવો તો યાર નહીં આવું તાણ.
હા હેડો.
જો આ ઘડીએ ને ઘડીએ શીખર ચોથી હેડે આવે છે બધા. જો
ના નેટવર્ક વાળું છે મારું બધું આવતું નહીં. હું છે ચમ આયા ના બાઈક ના લાયા?
વાલા બાઈક મારું બેટું હાલ્યું જ ના ને.
હા અમે જોયું, અમે નતા કહેતા તો બાઈક મળતું હોય તો મને.
તાણે વાલા મેં કીધું આ તો હાલી દે યાર મને તો.
અરે ભાઈઓનો શું રાત ચાલે, આ તો ભાઈઓનો રાત ચાલે છે.
અને આવું બહેરું તો ના રખાય, હું તો કહું છું આવું બહેરું મારા હોય ને તો હું તો કાઢી મેલું એકી દાળ.
એ તો તમે રૂડા કયો છો, પણ એ ભાઈ લાયા પછી બધા આવું જ કીધું, પછી પેલું બદલાઈ જાય છે, બધું આખું તંત્ર બદલાઈ જાય છે.
ના ના વાલા, એમ તો આપણો તો ખરા ને લાવજો ને. તું જોજે આપણો વટ, આપણા ઘેર તું ગમે તે વસ્તુ લેવા આવો ને આપણો હોય કે ના હોય ખાલી નોમ પડે ને કે હાલી દે.
આ બેન જોયું તમે? આ જોયું, હાલી ચાવી તમે કયો. હું હું શું કીધું કે હેડો
ચાવી તો ના પાડી
ના ભાઈ, ભાઈ મને ખબર હતી.
કે તમારે મોડી કે વાલો આવી ગયો.
તું પાવર તો જોવો ભાઈનો પાવર.
આ તો તિજોરીની ચાવી મને તો લાગે છે હાલી દીધી લાગે છે ભાઈને તો.
અરે એટીએમ ઇકલ લાગે છે મને, એવું લાગે છે એટીએમ એ જ છે.
ના હોય તો તું ફોન કરજે, ભાઈમાં વોક છે કે પછી ભાઈમાં વોક છે, તું ફોન તો કરી જો. શું કહે છે?
તે હું કહું ફોન કરી
ફોન કરીને કહો તો ખરા કે બાઇક લેવા જાય તો આવું કર્યું છે મારા બેના હંગાજી, એવું કેવું થાય છે પછી
વ્યસ્ત આવે છે.
એ વય કર્યો.
હલો, હું છે, હું કરે છે? તું તો ફોને ઉપાડતો નહીં, ઘેર જે ચાવી હાલતા નહીં ને ભાભી. હા અરે ના હાલી ચાવી તો અમે તો પાછા આયા, બધા રૂડા મોકલે, રૂડાને ના હાલી. તામ પછી શું કરે? ઓહો હા આવતો રહ્યો, પછી આઈને બેઠા શું કરે? આવું ને આવું. હાર હેડ લે તું વાત કરજે.
લાજો હું. હલો, અમે તમે તો શું છો આમ ઘેરે રહેતા નહીં, બધું ઘરનું તંત્ર બદલાઈ ગયું છે ને, આખું મેનેજર બદલાઈ ગયું છે ને, મને તો ચાવી મળતી નહીં, પાછા આવીએ છીએ જઈ જઈને. તમે કોઈ કહો છો કે નહીં કહેતા?
અલે ના કે યાર, બાઈક મારું ઘેર પડ્યું છે, ચાવી ફટલાઈને હાલી જ દે. હું વાત કરું તને એવું કીધું? અલે ધર્મા તું નહીં પણ બાઈક મારું છે કે બરાબર એવું બધું તને કીધું છે. વાલો આવે તો એ નહીં ના પાડી દીધી? કશું વાંધો નહીં, તું એક કોમ કર, હું હાલ જ ઘેર જાઉં છું ને એની તો હાલ ખબર લઉં છું કે તું એવી તો કેવી છે તે ફટ લઈને તું મારા ભાઈ બનો ના પાડી દીધી બાઈકની. ના ના હાલ જ જઈને ઝાપોટ આવું હમણાં હાલ હવે. અને તને ના વિશ્વાસ આવતો હોય તો આ ઘેર તું ખાલી જો. ના ના એ કે નહીં પણ એ રીતે તને બાઈક મારું છે તો ફટ લઈને હાલ દેવું પડે કે. હા એ તો હું હાલ જ ઘેર જઈને એની ખબર કાઢું છું તું. જઈ લે.
આ મારી ઘર મેલી ના જતી રહી ચોક બાર.
આ મરી વાળી ઓમાય પેલા
બોલો,
ખાવાનું કાઢે ફટાફટ.
કોઈ કાઢતો નહીં, હાથે કાઢી લે ખાવું હોય તો. હું તો ખાઈ લીધું.
કેમ હાથે કાઢી લ્યો એટલે?
રાતે મોડા દેતા રાતમાં રખડો મોડા 12 12 વાગે તો કોણ તમારે લઈને બેહી રહે ખાવાનું? ખાવું હોય તો ખાઈ લો હાથે.
પણ આમ તો રોજ રોજ વાટ જોઈ રહી હતી, આ શું હશે તે?
તે રોજ વાટ જોઈને બેહું છું, અમે કોઈ વાટ બાટ કોઈ નહીં. જો ખાઈ લેવો તો હાથે જઈને ખાઈ આવો જઈને. જો
અલ્યા પણ બજારમાં કોમ હોય રહેવું પડે, જવું પડે.
એક બજારમાં રહેતા આખી રાત સુધી ખાઈ લો બજારમાં જઈને. ઘેર કે ખાવા આવો? ખાતા હોય તો ઘેર
પણ કોમ હતું એટલે જો તો કહું તો શું, પણ એમાં આટલી બધી પેલી ટણી એની કરીશ તું
આટ બધું મોડું મોડું કર, રાતમાં ખબર ના પડે એટલે કે વહેલા આવીએ.
ખબર પડવા વાળી. જો માર મગજ અત્યારે ખરાબ તો મહેરબાની કરીને ખાવાનું કાઢું શું કરું છું?
કોઈ કશું કોઈ કાઢશે નહીં. ખાવું હોય ને હાથે ખાઈ લો જઈને. જો હું કાઢવાની નહીં કદી.
નહીં ખાવું અત્યારે ખાવાનું યાર. અને તું પેલા મારી વાતનો જવાબ આલ.
હું કયો
મારા ભાઈ બનો આયા તા તેથી બાઈકની ના શેમ પાડી?
રોડોભાઈ રૂપોભાઈ બે જણા હતા રે, કદી એની ચાવી આલો.
રૂડો ને વાલો બે આયા તે
ઓહો, તો ના આલું ચાવી.
એ શેમ ના પાડી હતી? એટલે તારું બાઈક છે રહ્યું?
મારું નહીં પણ એ ત્યાં થોડા લેવા હતા. કોઈ ધર્મશાળા ખોલી ઘરની?
અલે મારા ભાઈ બનો છું, તું ના એમ છે પાડું છે. અને આ પાછું બધું શું કહેતી હતી, ધર્મશાળા છે ને આ છે ને તે છે.
તે ઘર સર ધર્મશાળા નહીં, ઘર તઈ ચાવી આલાલ કર, કોઈ જોર નહીં આવી બાઈક લેવાનું.
અલે પણ એ મારા કોમમાં અડધી રાતે રે આવે છે તાણે.
ભલે ભાઈ બનો તમારા હોય,
અને મારે શોખ બજારમાં પેટ્રોલ બેટ્રોલ થઈ રે, તું લઈને આય કણ
ભલે તમારા ભાઈ બનો ગમે તે જ ના, મારા નહીં જોન. ઘેર હું ચાવી બાઈક હું નહીં આલું.
એમ નહીં. મારા ભાઈ બનો હેલ્ફેલ નહીં, બધા નોકરિયાત છે, તને કહી દઉં પાછું.
તે ફોન ના કરે, તમારે વાત તો કરાય, પણ વાત કરે તો હું ચાવી આલું.
તાણે તું મારા ભાઈ બનો હેલ્ફેલ સમજે છે?
એમને થોડી ચાવી આલું મફતની. તે મો થોડી કીધું હેલ્પ છે, મો કશું કઈ કીધું નહીં વાર ચાવી નહીં આલું.
આ કીધું એ કીધું, મારા ઘેર કોઈ પણ ભાઈબંધ આવે ને તો કદી કોઈ વસ્તુ માટે ના નહીં પડવાનું, તને કહી દઉં.
કોઈ ચાવી એમને નહીં આલે, કોઈ કશું તમારે વાત થયા આગળ
એ બધું હું નહીં, મને નહીં ખબર પડતી. આ બાઈક મારું છે બરોબર, અને હું કમાઈને હું લાવ્યો છું, એટલે મારા ભાઈ બનો છે ને ગમે તે અડધી રાતે આવે ને તોય ના દેવાનું.
કોઈ કશું ચાવી નહીં આલે.
મારા બાપા યાદ સુધી મને નહીં કીધું કે તું ના હાલતો ચાવીને.
ભલે બાપાએ ના કીધું,
તું આજકાલની આવીને એમ કહી દે કે ચાવી નહીં મળે એટલે.
નહીં મળે, કદી ચાવી નહીં મળે.
અરે તારે છે ને રહવું હોય તો રહ, ના રહવું હોય તો કોઈને આ રીતનું નાટક નહીં કરવાનો, તને કહી દીધું.
કેમ ના? હેનો નાટક? હું નાટક કર્યો?
તો મારા ભાઈ બનાવે ને એટલે ચાવી હાલ દેવાની બરોબર.
ના ના, એ ચાવી ભાઈ મો નહીં હાલ. ભાઈ બનો કે ઘેરે કદી મારા ના આવ.
તું વધારાને કરે ને ના તો ઠેલો પર નહીં ઘેર જવાનું કર. એ તારા બાપાને ત્યાં બધી ટણી કરજે, કોઈ ટણી ના કરતી હો.
કોઈ કશું છે ટણી એવી ટણી હે નહીં હોય.
તાણે
એટલે તમારું કરો એમ કહેજો, ઝઘડો કરો.
કહી તો દીધું, ઝઘડાની વાત છોડ દે.
હા, તો હું મહી નાખવાની હે?
તને કીધું તો ખરા કે મારા ભાઈ બહેનો આવે ને એટલે ચાવી આલ દેવાની, બાઈક આલ દેવાનું,
એટલે ભાઈ બનો નકર રાખશો, નકર ખવડાવજો પીરા, તમારા ઘરનું બધું કામકાજ કરશી.
બધું એ કરશી.
લે આ છે ભાઈ બનો, ભાઈ બનો, ભાઈ બનો, માથા ચડાવીને ફરો ના આવે તો
તાણે અરે ઉપાડીને ફર્યો, કોઈ હેલ્ફેર ભાઈ બહેનો નહીં મારા.
ઘરનું કામ કરાવશે ભાઈ બનો, ખવડાવ પીવડાવ મોજ તમારા ભાઈ બનો નહીં કામ કરતા એકણ
અરે બધું કરી એવા છે. તાણે હમણાં એક ફોન કરું ને તો બધા તૂટી પડવું હોય.
તે કરતા જ ફોન હવે કણ કા તમારે બેહી રહ્યા છો? કયો ભાઈ બનો ખાવાનું લેતા આવો
હા તે કહી દે, તું ત્યાં ઠેલો ભરીને જાય નીકળ, આવી જરૂરત નહીં મારે તારી.
તો ના વાત હું તો આ રેડી
હા ઉપર જાય. આ આઈ જઈ પાછી મને ટણી કરે છે. અલે મારું બાઈક છે, હું કમાઈને લાવ્યો, તું થોડી કમાઈને લાવી છે.
કદી નહીં આવું ઘરની ચાવી તો.
એ ટણીઓ બધી તારા બાપાને ઘેર જઈને કરી દે જાય.
ખોટું અત્યારે મારું મગજ ખરાબ કર્યા વગર, અને હમણાં ખોટું મારા ધોકું લેવું પડશે. પાછી ટણી મને બતાવે છે પાછી.
આ ઘરમાં જતી રહે પછી ઘરના કોમ કરવા તમારા ભાઈબંધો આવશે બધા.
બધાય આવશી.
બાપાને ખવડાવજો પીવડાવજો રાખજો પાછું. પછી કહેતા ના કે હું જતી રહી.
આ સુધી ખવડાવ્યું જ છે, નહીં એમ નહીં, આ સુધી ખવડાવ્યું જ છે. હજી તું આજકાલ નહીં આવી છે, તને કહી દઉં પાછો.
પછી લેવાના તમારા પિયરમાં પાછા.
એ અરે કોઈ લેવા નહીં આવે, તું જતી હોય જા ને યાર, તું જવાન કરે ડોમ.
હા તમને કહી દીધું પાછું. જતી તો હું રહી, જવા તો બેઠી છું, તમે કાઢવા તો બેઠા હો.
તે તાણ તું મારા ભાઈ બનો આ રીતનું વર્તન કરે એટલે કોઈ મારા માટે પેલું એ નહીં આ.
તો ભાઈબંધો રોટલા બોટલા કરી આલા નહીં આવ નહીં, ઘરનું કામ કરી આલા.
અરે બધું કરજી, બધું કરજી મારા ભાઈ બનો.
ઘરનું કામ હું કરું છું, હું કહું તો ખરી, ચેમ ના કહું? ઘરમાં મારો હક નહીં
કહેવાની રીત જોવો, તને કહી દઉં.
તો કેવી રીત?
મારા ભાઈ બનો આવે ને એટલે તને કીધું તો કોઈ વસ્તુ માટે ના નહીં પાડવાની, તો તારા આવા શબ્દ ઉપર વર્તન કર્યું છે?
પણ ચાવી તો હું કદીએ નહીં આલું.
હા રે નહીં, મારે એ બધું મારે નહીં પડવું.
પછી કહેતા ના તમે હું ઘર મેલીને જતી રહું, પછી લેવા ના હતા પાછા પિયરમાં તમે કીધું.
અલે આખો દાડો કને સંભળાવું યાર, પહેલી ફુરસતમાં નીકળ ને તાણે.
આ સંભળાવ તો ખરી, ચેમ ના સંભળાવ વાત કરો છે. ઘરે તો પાછા આબુ જાઉં, મારો કંટાળો ના આવે લે છે વાત કરો.
અરે કોઈ ભાઈ લેવા નહીં આવવાનું તને જાય.
પછી મોઢું લઈને આવજો તમારે રાખજો તેમાં પાછા કહેતા ના પિયરમાં કે મોકલજો મોકલજો એવું આ તમને કીધું. આ
અલે હું કોઈને કહેવા નહીં આવવાનું, તારું વર્તન જ એવું છે હું આવવા નહીં માગું અમુક.
મોકલ બોલાવજો તમારા ભાઈ બહેનો, પછી કહેતા ના એવું કે તમે આ તે બધું એવું.
અલે મારા કોઈને નહીં બોલાબા, એ તો બધા હોય મને ખબર છે ચાણ આવશે ચાણ નહીં. મારે જરૂર પડે ને અડધી રાતી અને હું ફોન કરું એટલે ભટ લઈને આવી જાય.
તે તમારે કરવું તો હું તમારે મને કાઢી જ મેળવી શકું?
અરે નીકળવાનું જ કર ને તાણી, તો હું પેલી હોય છે ને ખોટું મારે હાથ ઉપડી જાય હમણાં હાલ.
એટલે તમારે મોકલી મને પિયરમાં જ કાઢી જ મેળવી છે એવું કહી દે ને તમે બનાવીને જ બેઠા વિચાર્યો.
તું સોની મોની જવું હોય જવાન કર ને, અત્યારે નાટક કર્યા વગરની પાછી કેટલી વખત સંભળાય.
હા તમે તમે હેડી પછી કહેતા ના કશું કોઈ.
હા આવ્યો પાછો મને ટણી બતાવે છે.
હું તો જોઉં છું પિયર પાસે કહેતા ના લેવા ના હતા તમે ના કીધું.
અરે કોઈને લેવા નહીં આપવું, આ બધા નાટક ના કરતી મારા આગળ પાછી તને કહી દઉં.
અને બાપા ગૌરવ છે પીરા છે ભેંસો સાર નાખી દેજો, કહેજો તમારા ભાઈ ભાઈ તો ખાવાનું તમને આલે છે.
એ બધી ચિંતાઓ તારા કરવાની જરૂર નહીં, બરોબર?
આ તમે કીધું પણ લેવા ના પણ પિયરમાં તમે કીધું.
તને કહી દઉં હું. હાવ હાવ તું તાર નેકળ, એવું કોઈ તારા વગર હું બધું પડી રહેવાનું છે એમ વાત કરું છું તે.
હા જોઈએ છે જોઈએ છે તમે ચેવા નહીં આ તો ઘેર આ તમે કીધું મારા બાપા બધું વેર એમ કહેતે તમે મને હું કરશું.
અરે બીજી લાવી દો તું તારા જે જો ફૂટવું હોય ને ફૂટી જજે, તને કહી દઉં, તારે જો ફૂટવું હોય ને ફૂટી જજે.
હા તમે કીધું.
જા
હા કહી દઉં તમે જો આકો.
આઈ પાછી મારા બાપાને વેણી વેણી કઈ. અરે તારે જો ફૂટવું હોય ફૂટી જા, જા. હા બીજી લાવી દે. હું તો કોઈ તારા વગર બધું પડી રહે. આ મારે રવિવારના દાડે શોખ જવું હોય, મારા ભાઈબંધ ફોન કરે તો કે ચોય નહીં જવાનું, હું આમ કરવાનું. અરે હવે ડેડો મેં એવું તો હતું હોય ચોય વાત કરે છે. અરે બાઈક મારું છે, હું કમાઈ લાવ્યો છું, મને મારા બાપાએ કદી કીધું નહીં બેટા તું ચાવી કના આલે છે. અને આજકાલનો આવે છે ને કીધી નહીં ચાવી નહીં મળે નહીં મળે. અરે તારા બાપાએ મને પૂરતમાં આલી છે બાઈક, તે તું હક કરીને બેસી જઈ છે. મારો ભાઈ બંધ ગમે તે આવે, હું ગમે તે જ ના કરું, એ તારે જોવાનું આવતું નહીં. હા જા તું તાર જો જવું હોય.